ધારી ખોડીયાર મંદિર તેમજ આંબરડી રોડ ઉપર જોરદાર વરસાદી ઝાપટું પડતા રસ્તા ઉપરથી પાણી વહેતા થયા. બપોર બાદ ખોડિયાર મંદિર તેમજ આંબરડી રોડ ઉપર જોરદાર વરસાદી વાતાવરણ સર્જાતા જોરદાર વરસાદી ઝાપટું પડ્યું હતું. વરસાદી ઝાપટું પડતા જ વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ હતી અને રોડ ઉપરથી પાણી વહેતા થવા લાગ્યા હતા. અસહનીય ગરમી બાદ વરસાદી ઝાપટા સ્વરૂપે ઠંડક ફેલાતા લોકો થોડીવાર માટે આનંદમાં આવી ગયા. રિપોર્ટર હુસેનભાઈ સંઘાર, ધારી. ધારી ખોડીયાર મંદિર તેમજ આંબરડી રોડ ઉપર જોરદાર વરસાદી ઝાપટું પડતા રસ્તા ઉપરથી પાણી વહેતા થયા. બપોર બાદ ખોડિયાર મંદિર તેમજ આંબરડી રોડ ઉપર જોરદાર વરસાદી વાતાવરણ સર્જાતા જોરદાર વરસાદી ઝાપટું પડ્યું હતું. વરસાદી ઝાપટું પડતા જ વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ.